નમસ્કાર શ્રી રેવા સેવા સમન્વય સમિતિ ભરૂચ સંચાલિત પાઠદાન કેન્દ્રનું એક પ્રકલ્પ જંબુસરમાં ચાલી રહ્યું છે જે અંતર્ગત આજ રોજ વાલી મિટિંગ બોલાવવામાં આવી હતી સાથે સાથે જે બાળકો અત્રે પાઠદાન કેન્દ્રમાં આવે છે તેઓનું બેગ વિતરણ પણ કરવામાં આવેલું છે બેગની સાથે એનો કંપાસ બોક્સ અને નોટ છે પેન્સિલ છે આ પ્રકારના સાધનોની કીટ એ બાળકોને આપવામાં આવેલી છે આ કાર્યક્રમમાં આ વિસ્તારના ધારાસભ્ય શ્રી માન્ય ડી કે સ્વામી શ્રી તથા આ રેવા સેવા સમન્વય સમિતિ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી મેહુલભાઈ વાળન પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે અન્ય મહાનુભાવો પણ આ કાર્યક્રમને શોભાભિમાન કર્યો હતો મોટી સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા અને સંસ્કાર અને શિક્ષણ આ બંનેનું સમન્વય આજરોજ જોવા મળ્યું અને આ ગામમાં આ કાર્યક્રમમાં જે પાઠદાન કેન્દ્ર ચાલે છે છેલ્લા એક મહિનાથી ચાલે છે અને લગભગ ચૌદ ગામના બાળકો આ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે અને તેનો લાભ લઈ રહ્યા છે સાથે સાથે આ પાઠદાન કેન્દ્રમાં વેલ ક્વોલિફાઈડ શિક્ષકો અમે નિમણૂક કરેલી છે કે જે આ વંચિત શોષિત અને ઉપેક્ષિત સમાજ જે છે જેને ખરેખર શિક્ષણની જરૂર છે તો આવા બાળકોને શિક્ષણનું પૂરું પાડવા માટે અમે વ્યવસ્થા ઊભી કરેલી છે લમવા પણ બોલાવવામાં આવે છે હું પણ મોટો થઈને સેવાનું કામ કરીશ અને ગરીબોની મદદ કરીશ અસ્તુ મેનો ચંદ્ર છે મે ધોરણ 10 ભણું છું અને આ ટીશર્ટમાં આવીને મને થોડો ફાયદો થયો છે આ ટીશર્ટમાં સ્લોકો બોલાય છે આ ટીશર્ટમાં સંસ્કાર આપવામાં આવે છે આ ટીશર્ટ આ ટીશર્ટ જમસરના હરેક ટીશર્ટ સારું ટીશર્ટ છે

હાથ નડાવીને ચાલવું હોય તો આપણે આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવી પડશે આ પરીક્ષામાં જે મેં મેળવી તેની જો કોઈ રીઝન હોય કોઈ કારણ હોય કોઈ રહસ્ય હોય તો તે મારા માતા પિતા અને મારી કે શ્રી વિદ્યા શિક્ષકો છે આજના પવિત્ર દિવસે અને ગુરુ પૂર્ણિમા પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત શ્રી સમન્વય દ્વારા આયોજિત અભ્યાસ કરતા બાળકોનું સન્માન અને એમને સરસ મજાની બેટ આપીને જે આપણે પ્રેરણા આપી રહ્યા છે એ પ્રોગ્રામની અંદર

તેમજ આદરણીય નાના વિદ્યાર્થીઓ તમામ આમંત્રણ ને માન આપીને સૌ વાલીગણ અને આજુબાજુથી પધારેલા સૌ કાર્યકર્તાઓ પત્રકાર મિત્રો દેશની અંદર આપણા ભારતના નોબલ મારીસો દેવા રવિન્દ્રનાથ ટાગોરનું પ્રવચન યોજાયું એ તો પહોંચી ગયા જ્યાં વિદેશની અંદર પ્રવચન કરવા માટે પરંતુ એનું પ્રવચન સાંભળવા માટે એ વિદેશની ધરતી ઉપર એક પણ વિદ્યાર્થી હાજર ન રહ્યો તો બધા શિક્ષકો ચિંતામાં મુકાઈ ગયા કે આટલું મોટું આયોજન કર્યું આટલા મોટા વિરાટ વ્યક્તિ છે જેને આટલું મોટું નોબલ

એવી રીતે ભારત નું એક ડેલિગેશન શિક્ષણનો ડેલિગેશન ઇંગ્લેન્ડ ની અંદર ગયો કે ભાઈ ઇંગ્લેન્ડ ના બ્રિટિશરો અંદર ગયા આ શિક્ષણ આપણા દેશનું જે ડેલિગેશન હતું સમિતિ આ સ્કૂલ ની અંદર ગયા તો સ્કૂલ વર્ગખંડમાં ગયા વર્ગખંડ પછી સ્કૂલના પ્રાર્થના સભામાં ગયા કે જે પ્રાર્થના બધા બાળકો ગાતા હતા તો પ્રાર્થના ખંડની અંદર આ ડેવિકેશન કે જોયું તો પ્રાર્થના ખંડ ખૂબ સરસ હતો પરંતુ એની જે દિવાલો હતી આ દિવાલો ની અંદર કેટલાક લાકડાઓ ચોંટાડેલા હતા કેટલાક શસ્ત્રો ચોંટાડેલા હતા હતા એટલે જો કે વર્ગખંડ એટલે પ્રાર્થના સભા ખંડ ખૂબ સારો છે પરંતુ આ બધું જૂનો કાટમાં કેમ તમે લગાડેલો છે દિવાલ ઉપર તો એ બ્રિટિશ સરોના જે સંચાલકો હતા દરેક સ્કૂલ ના સંચાલકો જવાબ આપ્યો

આપણે બધા ઉપર શાસન કરવાનું છે અમે બાળકોને શિક્ષણની સાથે ઇંગ્લેન્ડ પણ શીખવીએ છે અમારા પૂર્વજો અમારા વડવાઓ જે પરાક્રમ કરેલા છે ના યુદ્ધની અંદર જેટલા પણ શસ્ત્ર ઉપયોગ થયા હતા યુદ્ધની અંદર જેટલા પણ જહાજો ઉપયોગ થયા એનો કાટમાળ અહીંયા લગાડેલો છે કે બાળક જ્યારે આ પ્રાર્થના સભામાં આવે તો એ શિક્ષણની સાથે ઇંગ્લેન્ડને પણ જાણે આપણું પાઠદાન કેન્દ્ર જે શરૂ થયું છે ને આ પાઠદાન કેન્દ્ર જે શરૂ કરવાનો ઉદ્દેશ્ય જે છે ને કે શિક્ષણની સાથે સંસ્કાર તો સંસ્કાર સાના આપવાના છે તો આ સંસ્કાર રાષ્ટ્રીયતાના આપવાના છે આ રાષ્ટ્રની અંદર બધું જ હતું પરંતુ એક બોધ ન રહ્યો આ રાષ્ટ્રના લોકોની અંદર એ બોધ ન રહેવાને કારણે ભારત વર્ષ અનેક વર્ષો સુધી ગુલામ બન્યું

આપણે કહીએ છીએ કે ભારત એ વિશ્વની મહાસત્તા નથી બનવાનું પરંતુ યુનિવર્સિટી ખુબ સારું એવું ભણીએ અને સારા એવા માર્ગ મેળવી લઈએ પરંતુ અત્યારે જોયું ને આપણે દેશની બહુ મોટી ચર્ચિત પરીક્ષા આવે છે નીટ ની તો પેપરની અંદર લખાતું હતું કે પેપર મેહુલ હરિભાઈ વાળન શ્રી રેવા સેવા સમન્વય સમિતિ ભરૂચ એના ટ્રસ્ટી આ સમિતિ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત સેવા વિભાગના કાર્યરતથી ચાલે છે આ સમિતિ અંતર્ગત સેવા પરમો ધર્મના સૂત્રને સાર્થક કરવા માટે ભરૂચ જિલ્લાની અંદર કુલ ચૌદ એકમો ઉપર જે શોષિત વંચિત પીડિત ઉપેક્ષિત વિસ્તારના જે ગરીબ બાળકો છે કે જે શિક્ષણ કાર્યથી વંચિત રહે છે એવા બાળકો માટે નિઃશુલ્ક શિક્ષણની વ્યવસ્થા છે આ પ્રકારે આખા જિલ્લાની અંદર ચૌદ જેટલા આ પ્રકારે પાટદાન કેન્દ્ર ચાલે છે જંબુસર શહેરની અંદર પણ આ જ પ્રકારનું પાટદાન કેન્દ્ર ગત એક મહિનાથી ચાલી રહ્યું છે જે જંબુસરમાં આવેલ શ્રી સરસ્વતી શિશુ મંદિરમાં આ પાટદાન કેન્દ્ર ચાલે છે આ પાટદાન કેન્દ્રની અંદર જંબુસર નગરના વિવિધ સ્લમ વિસ્તાર જેને આપણે ઝૂંપડપટ્ટી અથવા તો સેવા વસ્તી કહીએ સેવા સેવા વસ્તીના બાળકો લગભગ સો એકસો ચાલીસ એકસો છપ્પન એટલા વિદ્યાર્થીઓ અહીંયા નિઃશુલ્ક શિક્ષણનું શિક્ષણ મેળવી રહ્યા છે આવું એક સેવાનું કાર્ય આ ટ્રસ્ટ કરી રહ્યું છે